કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ દેશદેવી માં આશાપુરા માતાજીના સ્થાનક માતાનામઢમાં પરંપરાગત ઉજવાતા અશ્વિન નવરાત્રિ પર્વની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવશે. તો બીજી તરફ જેમ જેમ આ નવરાત્રિ પર્વના દિવસો નજીક આવી રહ્યા છે તેમ માતાનામઢ ખાતે તૈયારીઓ માં આશાપુરા માતાજીની શક્તિપીઠ એવા માતાના મઢ ખાતે આગામી અશ્વિન નવરાત્રિનો પ્રારંભ ભાદરવા વદ અમાસતા બે દશાંશના ઘટસ્થાપન ધાર્મિક વિધિ સાથે તા. ત્રણ દશાંશની નવરાત્રિ પર્વનો પ્રારંભ થશે. તો બીજી તરફ આગામી નવરાત્રિ પર્વના દિવસો હવે નજીક આવી રહ્યા હોવાથી છેલ્લા કેટલાક વર્ષોથી આ નવરાત્રિ પૂર્વે જ શ્રાદ્ધ પક્ષના પાછલા બે ત્રણ દિવસથી જ અહીં આવનારા યાત્રિકોની શરૂઆત થઈ જાય છે અને ચોથા પાંચમા નવરાત્રિ સુધીના દિવસોમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોમાં આશાપુરાના દર્શનનો લાભ લે છે. તો બીજી તરફ નવરાત્રિ પૂર્વે જ અહીં યાત્રિકોનું આગમન થઈ જતું હોવાને કારણે આ વર્ષે અહીં આવતા ભાવિકોને કોઈ અગવડ ન પડે તે માટે તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે અને તેનો ધમધમાટ જોવા મળ્યો હતો. હાલમાં મંદિર પરિસરમાં ચાલી રહેલ વિકાસલક્ષી કામો પણ ઝડપથી પૂરા કરવામાં આવી રહ્યા છે. દર વર્ષની જેમ અહીં આવતા દર્શનાર્થી ભાવિકો માટે મંદિરના ચાર નંબરના પ્રવેશ ગેટમાંથી પ્રવેશ મેળવી અને માતાજીના દર્શન કરી શકશે. હાલમાં મંદિર પરિસર તેમજ પ્રવેશ ગેટ પાસે ચાલી રહેલા વિકાસ કામો પણ તેજ ગતિથી કરવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ નવરાત્રિ દરમિયાન માતાજીનું મંદિર વહેલી સવારથી મોડી રાત્રે બાર વાગ્યા સુધી દર્શનાર્થી ભાવિકો માટે ખુલ્લું રહેશે. માત્ર બપોરે સફાઈ કામ દરમિયાન જ મંદિરના દ્વાર બંધ રહેશે. નવરાત્રિ પર્વને લઈને થોડા દિવસો અગાઉ વહીવટી તંત્ર દ્વારા બેઠક પણ યોજવામાં આવી હતી. તો બીજી તરફ નવરાત્રિ દરમિયાન અહીં આવતા ધંધાર્થીઓ માટેના પ્લોટ વિતરણની કામગીરી પણ વહેલી શરૂ કરી દેવામાં આવશે. મઢ ગ્રામ પંચાયતમાં હાલે વહીવટદાર દ્વારા વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. ગ્રામ પંચાયતના તલાટી પ્રવીણદાન ગઢવીએ જણાવ્યું હતું કે અહીં આવતા ધંધાર્થીઓ માટે આગામી તા. બે પાંચ શૂન્ય નવથી પ્લોટની ફાળવણી શરૂ કરી દેવામાં આવશે. અહીં આવનારા ધંધાર્થીઓ માટે કેટલા પ્લોટની ફાળવણી કરાશે તે અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં અહીં થઈ રહેલા કામોને લઈને નવેસરથી પ્લોટ પાડવામાં આવશે, જેને કામગીરી આગામી એક બે દિવસમાં શરૂ કરવામાં આવ્યા બાદ કેટલા પ્લોટ ધંધાર્થીઓને ફાળવાશે તે જાણી શકાશે.